ગાડીઓ બી રેડી થઈ ગઈ. બહુ મસ્ત વરસાદ છે. પચાસ કિલોમીટર દરિયામાં અંદર જવાનું. જો ઓલી સામે પડી ને, જો આ ભૂખડ. અમે આવી ગયા છે ફીફી આઈલેન્ડ. અહીંયા સ્પેશિયલ ગાડી રાખી છે. અમે લોકો સંતાઈને બેસી ગયા છીએ સીડીમાં. બિમલ બૂમો પાડે છે, શોધે છે. તમે અમને હોદતા હતા. સ્પા મસાજ એક નંબર હતો. બોલાચાલી નાની મોટી થઈ હોય, કોઈ વસ્તુને ઇગ્નોર કરી હોય કે ઘણું બધું છૂટી જતું હતું ને હસબન્ડ. ગુડ મોર્નિંગ. બધાને એવું થતું હશે કે અમે તૈયાર થઈને ક્યાં નીકળી ગયા એટલા વહેલા વહેલા ઉઠીને. જો કે અમે લોકો ઉઠીને જઈએ છીએ ફીફી આઈલેન્ડ. ગાડીઓ બી રેડી થઈ ગયા છે. લંબુ સંતાઈ ગયા છે.
बहुत तेज हो रहा है।
વરસાદ આવી રહ્યો છે મસ્ત. Morning breakfast. અહીંના થયા છે સાડા છ. અમે રેડી થઈ ગયા છીએ ફીફી આઈલેન્ડ જવા માટે. આગળ જરૂરથી જોજો. બીમલે કરી લીધો છે બ્રેકફાસ્ટ, રવિભાઈએ દૂધ અને ચોકસ, જાનવીએ ઓનલી ફોર વોટર મેલન diet girl. અને મસ્ત વરસાદ આવી રહ્યો છે, બહુ ફાઇન ફાઇન. હાય, અમે વહેલા વહેલા ઉઠી ગયા છીએ કારણ કે અમારી કેબ આવી જશે. બહુ મસ્ત વરસાદ છે. લેવા માટે ઉપરથી નીચે બહુ મોટો ઢાળ છે, તો અમે બેસી ગયા છીએ. આ શું કહેવાય આને, નાના નાની કારમાં, અને આવી ગઈ છે હોટલ. હવે અહીંથી અમારી કેબવાળા વેઇટ કરતા હશે, કેબમાં બેસીશું. આ અમારી આંધ્રા મંત્રા અંધમંત્રા હોટલ છે. ફિશ બતાવું તમે લોકોને, ફિશ મોટી મોટી. અમારી કેબ આવી ગઈ છે અને અમે બેસી ગયા છીએ. આ અમારી કેબ છે, આખી ભરાઈ જશે. મેં લગાવી દીધું છે સ્ટીકર અને બહુ મસ્ત ઊંઘ આવી ગઈ હતી, કારણ કે કાલ રાત્રે સૂતા હતા મોડા અને પાછા સવારે વહેલા ઉઠી ગયા છીએ, તો સૂઈ ગયા હતા. હવે અમારી બોટ આવી ગઈ છે, લગભગ આ છે કે ખબર નહીં, કારણ કે સ્પીડ બોટ નથી કરાવી. બી મને બહુ બીક લાગે છે, કારણ કે એના આગળના વર્ષે આવ્યા ત્યારે અમે લોકો સ્પીડ બોટમાં ગયા હતા અને પચાસ કિલોમીટર દરિયામાં અંદર જવાનું હોય છે, જેથી અમને બહુ બીક લાગે છે. તો આ વખતે મોટી બોટમાં જઈ રહ્યા છીએ. જોઈએ હવે ત્યાંનો પણ અનુભવ, આગળ જોતા રહેજો. ફાઇનલી અમે બોટમાં આવી ગયા છીએ. યસ, આવી નીચે બી સિટિંગ છે જે અને આગળ સોફા સીટ છે.
બરોબર.
ત્રણસો ત્રણસો એક્સ્ટ્રા માગે છે, દઈ દઈશું.
આ છે, આ સોફા સેટ છે.
બરોબર.
આ બોટનો થડ છે. અમે જ્યારે બોટમાં આવ્યા એ બોટ બહુ ફાઇન હતી. આ થોડી રીપેન્ટ કરેલી બોટ છે, પણ સારી છે. જાહ્નવી પોઝ આપવા રેડી થઈ ગઈ છે. બે જણ ત્યાં ઊભા છે. ને આ કેવા માછીમારો લાગે છે ને. હમ હજી બોટ ચાલુ થઈ નથી, હમણાં થશે એટલે જઈશું. જો ઓલી સામે પડી ને એ બોટમાં અમે ગયા હતા પહેલાં. બહુ બધા ફોટોગ્રાફી કરી લીધી. રવિભાઈ ને જાહ્નવી ત્યાં સામે છે અને જો બધા ફોટોગ્રાફી કરે છે. થોડો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે અને કેપ્ટન સાહેબ ચલાવી રહ્યા છે. બહુ બધા વિડીયો બનાવી લીધા અને જાહ્નવી ને રવિભાઈ ત્યાં છે, વિમલ ત્યાં છે અને એટલું મસ્ત વાતાવરણ છે, બિલકુલ તડકો કે કંઈ નથી. કેપ્ટન સાહેબ અહીંયા ચલાવી રહ્યા છે અને બહુ બધી મેમરી લઈ લીધી છે, બાકી રહી ગઈ હતી. સેકન્ડ ટાઈમ કેમ અમે આવ્યા એનું રીઝન હું લાસ્ટમાં કહીશ, તો જરૂરથી જોજો. ફાઇનલી બર્ગરમાં વેજ મળી ગયું. સામે મેકડોનલ્ડ્સ છે પણ બધું જ નોનવેજ છે. અહીંયા વેજ હતું તો ફ્રેન્ચ ફ્રાઈઝ છે, પેપ્સી છે અને અમે એક આઇલેન્ડ ઉપર આવીને બેસી ગયા છીએ. તમે જોઈ લો. અમારે થઈ ગયું હતું મોડું, તો અમે હાથમાં લઈ લીધા છે બર્ગર અને બોટમાં રહીને બર્ગર ખાઈ રહ્યા છે. સો બોટ બી ચેન્જ થઈ ગઈ. જો આ ભૂખડ, જો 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 જો, ખાવામાં ખાવામાં તો સાંભળતી જ નહીં. જો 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 બાજે છે, જો જો નાનું છુડું છુડું બાજે.
એ ભૂખંડ.
ચલો, ગયું છે વોટરમેલન, પાઇનેપલ. અમે આવી ગયા છે ફીફી આઇલેન્ડથી અને ઘણું બધું વચ્ચે ફોન સ્વિચ ઓફ થઈ ગયો તો થઈ ગયું હતું મિસ લેવાનું. અહીંયા એક બાઇક છે એવું ટેક્સી છે, હું બતાવીશ જો વિડીયો લેવાનું કદાચ થશે તો. અહીંયા આ સ્પેશિયલ ગાડી રાખી છે, બરાબર, નીચે આવવા જવા માટે. અને મ્યુઝિક સિસ્ટમ ટુકટુક, મતલબ આપણે ત્યાંનો છકડો હોય કે શેરિંગ રિક્ષા હોય ને અહીંયા લોકો ટુકટુક કહે છે. અને મ્યુઝિક સિસ્ટમ હોય, બાઇક હોય તો બી એમાં કેમેરો હોય અને મ્યુઝિક સિસ્ટમ હોય છે. તો સો અમે અમારા હોટલમાં આવી ગયા છીએ. હવે થોડાક ફ્રેશ થઈશું અને પછી જઈશું સ્પા કરાવવા. ઓકે, હું ને મારા હસબન્ડ, જાહ્નવી અને રવિભાઈ બધા. તો સો ચલો આગળ કન્ટિન્યુ. આવીને હવે થોડોક એવો જ અડધો કલાકનો રેસ્ટ કરીશું, કારણ કે આ વખતે ફરવા આવ્યા ને તો અમે વિચાર્યું હતું કે જે પણ અમારું મિસ થઈ ગયેલું છે જોવાનું એ અમે જોઈશું, ફૂલ એન્જોય કરીશું અને એકબીજાને ફૂલ ટાઈમ આપીશું અમે લોકો, કારણ કે બિઝનેસ કરતા હોઈએ, બાળકો હોય, ભણવાનું હોય, કારણ કે હવે કીર્તનનું દસમું ચાલુ થાય છે. એકચ્યુઅલમાં અમે લોકો જવાના હતા વિયેતનામ, પણ વિયેતનામમાં એવો પ્રોબ્લેમ થયો કે અમારે વિઝા થોડાક લેટ ડેટના મળતા હતા, તો એના લીધે અમે વિયેતનામ કેન્સલ કરીને પાછા થાઇલેન્ડ આવ્યા. અને બિમલે જ્યારે એના નેક્સ્ટ આગળના વર્ષે અમે લોકો જ્યારે થાઇલેન્ડ આવ્યા હતા ત્યારે બિમલે મને કીધું હતું કે હું તને પાછો થાઇલેન્ડ લઈને આવીશ, પ્રોમિસ છે મારી કે, બરોબર. કારણ કે ઘણા બધા રીઝનના લીધે મારું ઘણું બધું મિસ થઈ ગયું હતું. પછી કહેવાય ને કે બોલાચાલી નાની મોટી થઈ હોય એના લીધે કોઈ વસ્તુને ઇગ્નોર કરી હોય, ક્યાંક ફોટોગ્રાફી ના કર્યા હોય, ક્યાંય વિડીયો કોઈ મેમરી લીધી જ ના હોય એમ. એટલે વારે ઘડી મગજમાં એવું થયા જ કરતું હતું કે હા યાર, અહીંયા ગયા ને આ વસ્તુ આપણે ઝઘડવામાં રહ્યા ને એના લીધે આપણે આ ના જોયું ને તે ના જોયું ને આવું બધું થતું હતું. એટલે ભીમલે કીધું હતું કે હું તને ક્યારે લઈ જઈશ એ કન્ફર્મ નથી, પણ લઈ જઈશ એ કન્ફર્મ છે. તો એના માટે થઈને બધાને વારંવાર થતું હશે કે આ લોકો કેમ પાછા થાઇલેન્ડ ગયા એમ, પણ એના માટે થઈને અમે લોકો પાછા થાઇલેન્ડ આવ્યા છે, કારણ કે માન્યતા નાની હતી એટલે થાકી જતા હતા અને હેરાન બી બહુ કરતી હતી, અને એ લોકોનો ટાઈમ, જમવાનો ટાઈમ છે, સુવાનો ટાઈમ છે, એ બધો આગો પાછો થાય એટલે બાળક કરે હેરાન, એના લીધે ઘણું બધું છૂટી જતું હતું અને હસબન્ડ વાઈફ વચ્ચે પણ પ્રોબ્લેમ થતા હતા. એટલે અમે લોકો ફેરથી આવ્યા છીએ થાઇલેન્ડ, બરોબર. અને આ વખતે કોઈ વસ્તુ જોવો જોયું નથી એવું નથી બન્યું, બહુ જ સરસ રીતે બિમલે એન્જોય કરાયું છે. ઓલી વખતે અમે સ્પીડ બોટમાં ગયા હતા, આ વખતે અમે શું કહેવાય સ્ટીમરમાં, મતલબ ત્રણ માળની એમાં લઈ ગયા હતા અને એકદમ રિલેક્સ થઈને આરામ કર્યો છે એકદમ. ગયા ત્યારે મતલબ અહીંયા કેવું છે, ફિક્સ ટાઈમિંગ મેં ટાઈમિંગે ગાડી, અમે કાલે રાત્રે જાગ્યા હતા અમે લોકો લગભગ ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી સૂતા, અને સવારે અમે લોકો સાડા છ પાછા રેડી થઈ ગયા, એટલે એક કલાક પહેલાં પાછા ઉઠી ગયા હતા. એટલે દોઢ બે કલાકની જ ઊંઘ લીધી હતી. પણ કહેવાય કે જ્યારે અહીંથી ત્યાં ફીફી આઇલેન્ડ લઈ જવાના હતા ત્યારે પણ સૂઈ ગયા, અહીંથી ગાડીમાં કેબમાં ગયા ત્યારે પણ સૂઈ ગયા, પછી ત્યાંથી રિટર્ન થયા ત્યારે પણ સૂઈ ગયા.
अभी कहाँ फिर से सोने? ठीक है, जैसा आप कहे। अरे लाने जा, लाने जा।
અને બહુ બધું જ્યાં જ્યાં અમને ઉતારતા હતા અને જ્યાં જ્યાં અમારે કેપ્ચર કરવાનું હતું એ બધું જ કેપ્ચર કર્યું છે અમે મારી લાઈફની અંદર. અને હવે આ વર્ષે તો હું બીજે ક્યાંય નહીં જઈ શકું, માટે આગળના વર્ષે હવે કીર્તનનું દસમું પતશે એટલે જઈશું. તો સો હવે અમે જઈશું બે જણા સ્પા કરાવવા માટે, કારણ કે બોડીને રિલેક્સ કરવા માટે અમે સ્પા કરાવીશું. અને અહીંનો સ્પા બહુ સરસ થાય છે, બહુ સરસ રીતે આખા અંગમાં એ લોકો આપણને માલિશ કરી આપે છે અને મસ્ત ટચાકિયા ફોડી આપે છે, તો મને બહુ જ ગમે છે. તો સો હમણાં અમે લોકો જઈશું. ટુ બી કન્ટિન્યુ. અમે લોકો સંતાઈને બેસી ગયા છીએ સીડીમાં, બિમલ બૂમો પાડે છે, શોધે છે.
ये तो लेटेस्ट न्यूज है।
નથી. શોધે છે બે જણા. જોઈ ગાડી. શું થયું? શું થયું? તમે અમને હોદતા હતા? કોઈને જોઈએ તો કહેજો, રોબોટો છે.
For spa, body spa.
Spa.
And this is our couple spa cottage.
Yes, finally ready. Massage એક નંબર હતું અને આ નવું ખુલેલું છે, તમે જોઈ શકો છો.